હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ આણંદનો ફેમસ મગ પુલાવ. જેવો લારી ઉપર કે બહાર બજારમાં મળતો હોય તેવો જ મગ પુલાવ આજે આપણે ઘરે બનાવવાના છીએ, તે પણ ઘરમાં રહેલા જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી. તો ચલો આપણે શરૂ કરીએ. મગ પુલાવ બનાવવા માટે હું અત્યારે 2 કપ બાસમતી ચોખા લઉં છું. બાસમતી ચોખાને આપણે પહેલાં 2થી 3 પાણીએ સરસ રીતે ધોઈ લેવાના છે. ત્યારબાદ તેનું પાણી કાઢી લેવાનું છે. એક વાસણમાં પાણી ગરમ કરવા રાખી દીધું હતું. પાણી ગરમ થઈ ગયું છે તો તેમાં એક તજ અને એક લવિંગનો ટુકડો એડ કરી દઈશું. ત્યારબાદ જે આપણે બાસમતી ચોખાને ધોઈને રાખ્યા હતા તે એડ કરી દઈશું. અત્યારે આપણે ફાસ્ટ ગેસ રાખીશું. ત્યારબાદ તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. સાથે જ 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેને એકવાર આપણે સરસ રીતે હલાવી લઈશું. હવે આપણે તેને કૂક થવા દઈશું. મગ પુલાવ બનાવવા માટે મેં 1 કપ મગ લીધા છે. મગને મેં સવારમાં પલાળી દીધા હતા અને હું તેને સાંજે બનાવી રહી છું. તમે તેને રાત્રે પલાળીને પણ બનાવી શકો છો. તમે જોઈ શકો છો, આપણે હાથથી થોડુંક પ્રેસ કરીએ તો તે ભાંગી જાય છે. તે સરસ સોફ્ટ થઈ ગયા છે. આપણે તેને 5થી 6 કલાક પલળવા દેવાના છે. ત્યારબાદ તેને 2થી 3 પાણીએ ધોઈ તેનું પાણી કાઢી લેવાનું છે. હવે આપણે કુકર લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેમાં 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. ત્યારબાદ તેમાં હિંગ એડ કરી દેવાની છે અને જે આપણે પલાળેલા મગ રાખ્યા હતા તે એડ કરી દઈશું. હવે તેને એકવાર આપણે સરસ રીતે હલાવી લઈશું. તેમાં ચપટી હળદર એડ કરીશું. સાથે જ મગના ભાગનું સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. તેને મિક્સ કરી લઈશું અને 1થી 2 મિનિટ તેને કૂક થવા દઈશું. 1થી 2 મિનિટ સુધી મગ સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે તેમાં 1 ગ્લાસથી ઓછું પાણી એડ કરવાનું છે અને આપણે મગને 2 જ સીટી કરવાની છે, જેથી તે વધારે ચડી ન જાય અને એકદમ છૂટા રહે. તમે જોઈ શકો છો, મેં થોડુંક જ પાણી એડ કર્યું છે. હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને કુકરને બંધ કરી આપણે 2 સીટી કરી લેવાની છે.
બે સીટી થઈ ગઈ છે. આપણે મગને એકવાર ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ સરસ છૂટા છૂટા મગ તૈયાર થઈ ગયા છે. જો તેમાં પાણી રહ્યું હોય તો તમે તેને ચાળણીમાં કાઢી શકો છો. ભાતને આપણે એકવાર ચેક કરી લઈએ. હાથમાં લઈ અને આપણે તેને થોડુંક પ્રેસ કરીશું, તે ઇઝીલી તૂટી જાય છે. આપણે તેને 90% જેટલા જ કૂક કરવાના છે. તો આપણા જે બાસમતી રાઈસ છે એ પણ તૈયાર થઈ ગયા છે. આપણે તેને આ રીતે ચાળણીમાં કાઢી લઈશું અને તેને ઠંડા થવા દઈશું. હવે એક સ્પેશિયલ ચટણી બનાવવાની છે. તેની માટે મેં સૂકા લાલ મરચાં લીધા છે. તેને 15થી 20 મિનિટ માટે પલાળી રાખ્યા હતા. હવે એક મિક્સિંગ જાર લઈ તેમાં આપણે 8થી 10 લસણની કળી, એક આદુનો ટુકડો અને જે આપણે પલાળેલા સૂકા લાલ મરચાં છે તે એડ કરી દઈશું. તેમાં આપણે થોડુંક પાણી એડ કરી તેને ક્રશ કરી લઈશું અને તેની એક સરસ એવી પેસ્ટ તૈયાર કરી લેવાની છે. હવે આપણે મગ પુલાવને વઘારી લઈએ. તે માટે એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેમાં 4 મોટા ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. તમે બટર અથવા તો ઘી પણ લઈ શકો છો. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં જીરું એડ કરવાનું છે. ત્યારબાદ તેમાં એક બાઉલ ડુંગળી એડ કરવાની છે. ડુંગળીને મેં અત્યારે ઝીણી સમારીને લીધી છે. મેં અત્યારે જે વ્હાઈટ ડુંગળી આવે છે તે લીધી છે. તમે જે નોર્મલ આપણે રેગ્યુલર રેડ ડુંગળી યુઝ કરતા હોય છે તે પણ લઈ શકો છો. ડુંગળીને આપણે મિક્સ કરી થોડી વાર માટે કૂક થવા દઈશું. ડુંગળી થોડી કૂક થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ગાજર એડ કરવાનું છે. મેં અત્યારે અડધો બાઉલ ગાજરને ઝીણું સમારીને લીધું છે, તે એડ કરી દઈશું. તેને પણ આપણે મિક્સ કરી લઈશું. ગાજર પણ 1થી 2 મિનિટ આપણે તેને કૂક થવા દેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં કોબીજ એડ કરવાની છે. કોબીજ પણ મેં અડધો બાઉલ લીધી છે અને તેને પણ ઝીણી સમારીને લીધી છે. તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું, જેથી કોબીજ જલ્દીથી ચડી જાય. તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. 1-2 મિનિટ આપણે તેને કૂક થવા દઈશું, જેથી ગાજર અને કોબીજ થોડા સોફ્ટ થઈ જાય.
તમે જોઈ શકો છો, સરસ રીતે બધું કૂક થઈ ગયું છે. હવે આપણે જે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી તે તેમાં એડ કરી દેવાની છે. આ સમયે આપણે ગેસને સ્લો કરી દઈશું, જેથી આપણું મરચું બળી ન જાય. તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ પેસ્ટ એડ કરવાથી મગ પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને જેવો આણંદમાં મળે છે તેવો જ ટેસ્ટ આવે છે. હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. ચપટી હળદર પાવડર, 2 મોટી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર. તેને મિક્સ કરી લઈશું. જો તમારે વધારે તીખું જોઈતું હોય તો તમે લાલ મરચું વધારે એડ કરી શકો છો, પણ આપણે સૂકા લાલ મરચાં પણ નાખ્યા છે એટલે મેં અત્યારે 2 ચમચી લાલ મરચું લીધું છે. તેને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તેમાં થોડુંક પાણી એડ કરી દઈશું અને ફરીથી તેને મિક્સ કરી લઈશું, જેથી બધા જ મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય. હવે તેમાં અડધો બાઉલ કેપ્સિકમ એડ કરવાનું છે, ઝીણું સમારીને. તેને પણ આપણે મિક્સ કરી લઈશું. સાથે જ તેમાં આપણે એક નંગ ટામેટું ઝીણું સમારીને લેવાનું છે, તે એડ કરી દઈશું. તેને પણ આપણે મિક્સ કરી લઈશું. ટામેટું કૂક થઈ જાય ત્યાં સુધી આપણે તેને 1થી 2 મિનિટ સુધી કૂક થવા દેવાનું છે, જેથી તે સરસ રીતે સોફ્ટ થઈ જાય. તમે જોઈ શકો છો, તેલ સરસ રીતે છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં 2 ચમચી ગરમ મસાલો એડ કરવાનો છે અને આપણે પહેલાં થોડુંક જ નમક એડ કર્યું હતું, એટલે જો તમને લાગે તો ફરીથી થોડુંક આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દેવાનું છે અને તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મગ પુલાવ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. જો ઉનાળામાં સાંજે તમારે કંઈક લાઇટ ખાવું હોય તો આ એક બેસ્ટ ઓપ્શન છે અને તે તમારા ઘરમાં બધાને બહુ જ ભાવશે, તો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો, આપણી ગ્રેવી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. આપણે ગેસને થોડુંક સ્લો કરી દઈશું અને તેમાં થોડુંક પાણી એડ કરી દઈશું અને બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે જે આપણા બાસમતી રાઈસ તૈયાર કર્યા હતા તે એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, ભાત પણ આપણે એકદમ છૂટા છૂટા તૈયાર થઈ ગયા છે. આપણે ગરમ ગરમ એડ નથી કરવાના, બાકી તે છૂટા નહીં રહે. હવે આપણે જે આપણે મગ બાફીને રાખ્યા હતા તે પણ એડ કરી દેવાના છે.
હવે આપણે મગ, ભાત અને જે ગ્રેવી તૈયાર કરી હતી બધું જ સરસ રીતે મિક્સ કરી દઈશું. હલકા હાથે આપણે તેને મિક્સ કરવાનું છે, જેથી આપણા રાઈસ જે છે તે ભાંગી ન જાય. બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. એકદમ ઓછા મસાલા સાથે અને ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી એકદમ ટેસ્ટી પુલાવ તૈયાર થાય છે. તો આપણો મગ પુલાવ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું. ઉપર ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું અને તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરી લઈશું. તો તૈયાર છે આણંદનો ફેમસ મગ પુલાવ, કે જે લારી અથવા તો જે બજારમાં મળે છે તેવો જ મગ પુલાવ આજે આપણે ઘરે બનાવ્યો છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.